નમસ્કાર દર્શક મિત્રો, સત્યમેવ જયતે લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તિરુપતિ ગ્રુપમાં બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત બાલાજી તિરુપતિ School of Nursing, Balaji College of Nursing, Balaji College of Physiotherapy, Balaji College of Law, Balaji College of Commerce, Science, Technology and મેનેજમેન્ટના વિદ્યાર્થીઓનો ત્રીજો વાર્ષિક રમતોત્સવ તારીખ દસમી અને બારમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ યોજાયેલ, જેમાં જુદી જુદી ઇન્ડોર અને આઉટડોર જેવી કે carrom, chess, ludo, musical chair, ગોળાફેંક, volleyball, kabaddi અને ક્રિકેટ તથા અન્ય રમતોનું વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ માટે આયોજન કર્યું હતું. તિરુપતિ ગ્રુપ દ્વારા સંચાલિત બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટ અંતર્ગત બાલાજી કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં વિજેતાઓ થયેલ વિદ્યાર્થીનીઓએ મેડલ, સર્ટિફિકેટ અને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. મુખ્ય અતિથિ તરીકે શ્રીમાન રોહન ભાનગે, તિરુપતિ ગ્રુપના ચેરમેન ધર્મેશ જે પટેલ અને બાલાજી ફાઉન્ડેશન પ્રેસિડેન્ટ શ્રીમાન ગિરીશ જે પટેલ અને કિરણ રેડ્ડી વિદ્યાલયના પ્રમુખ અને ઇન્ટરનેશનલ હોકી પ્લેયર અને નેશનલ હોકી કોચ શ્રી નિશાર ગરાસિયાજી ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓમાં ઉત્સાહ વધે તે માટે શાબ્દિક પ્રવચન કરેલ. જુદી જુદી કોલેજના કુલ તેરસો જેટલા વિદ્યાર્થીઓમાંથી પાંચસો ત્રીસ જેટલા વિદ્યાર્થીઓ દ્વારા જુદી જુદી રમતોમાં ઉત્સાહભેર ભાગ લીધેલ અને વાર્ષિક ત્રીજો રમત ઉત્સવ ધર્મેશ જે પટેલની પ્રેરણા અને કામગીરીને જે પટેલના માર્ગદર્શન હેઠળ જુદી જુદી કોલેજના આચાર્યશ્રીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓના સહયોગ દ્વારા ઉજવવામાં આવ્યો હતો.
આજે બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત બાલાજી college of nursing, બાલાજી college of physiotherapy, બાલાજી college of law, બાલાજી College of Commerce, Science, Technology and Management અને તિરુપતિ સ્કૂલ ઓફ નર્સિંગ, આમ કુલ પાંચ કોલેજીસના વિદ્યાર્થીઓનો ત્રીજો વાર્ષિક રમતોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જે બે દિવસ માટે હતો, જેમાં અલગ અલગ પ્રકારની ઇન્ડોર અને આઉટડોર ગેમનો સમાવેશ કરેલો હતો. આ કુલ પાંચ સંસ્થાઓના લગભગ બારસો જેટલા બાળ વિદ્યાર્થીઓ હતા. તેમાંથી પાંચસો જેટલા વિદ્યાર્થીઓએ અલગ અલગ જાતની રમતોમાં ભાગ લીધેલો હતો. બાળકોના અંદર બે દિવસ સારો એવો પ્રોત્સાહન જોવા મળ્યું, એક જાતની પ્રેરણા મળી અને બાળકોએ ખૂબ આનંદ ઉલ્લાસથી બે દિવસ સ્પોર્ટ ડેની ઉજવણી કરી.
આપનો પરિચય?
અ, કાંતિભાઈ પટેલ. અને આ અંગે અમારા બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટના ચેરમેન શ્રી ધર્મેશ પટેલ સર અને શ્રી ગિરીશ પટેલ સરના માર્ગદર્શન હેઠળ અમે આ પ્રોગ્રામ સારી રીતે ઉજવી શક્યા છીએ.